તો તમે જોઈ શકો છો કે ભજીયા એની જાતે જ પલટાવા લાગ્યા છે. તો એકદમ ભજીયાનું બેટર આપણું પરફેક્ટ છે. હજી આપણે ઝારાનો ઉપયોગ પણ નથી કર્યો તો પણ ભજીયા આપણા એકદમ સરસ રીતે પલટવા લાગ્યા છે. તો મેથીના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અડધી ચમચી હિંગ, અડધી ચમચી અજમા લીધેલા છે. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી જેટલા સૂકા ધાણા લીધેલા છે, તે આપણે એડ કરીશું. સૂકા ધાણાને આ રીતના આપણે અધકચરા વાટી લેવાના છે. ત્યારબાદ એક નંગ જેટલા મેં ડુંગળી લીધેલી છે. ડુંગળી એડ કરવી એકદમ ઓપ્શનલ છે, પણ ડુંગળીનો ટેસ્ટ મેથીના ગોટામાં ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ તેમાં આપણે અડધા વાટકા જેટલા લીલા ધાણા એડ કરીશું અને એક વાટકા જેટલી આપણે લીલી મેથી એડ કરીશું. મેથીને આપણે સરસ એવી ધોઈને લેવાની છે. ઘણાનો એવો પ્રોબ્લેમ હોય છે કે ભજીયા તો બને છે પણ જાળીદાર બનતા નથી, તેલ ચડી જાય છે, વધારે તળવાથી લાલ થઈ જાય છે. તો આજે આપણે બધાના પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવ્યા છીએ. તો તમે પણ જો આ રીતે ભજીયા બનાવશો ને તો તમારે પણ પહેલી જ વારમાં એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર ભજીયા બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે મરચાંનું કટિંગ એડ કરીશું. તો તમે તીખું મોરું તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. ત્યારબાદ ભજીયામાં એકદમ સરસ જાળી પડે ને તેના માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી ભજીયામાં સરસ એવી જાળી તૈયાર થાય છે. અને ત્યારબાદ આપણે પાણી એડ કરીશું. તો આ રીતના જો મેથીનો ગોટાનો લોટ બાંધવામાં આવે ને, મેથીના ભજીયાનો લોટ, તો ખૂબ સરસ એવો લોટ તમારો તૈયાર થશે. તો બધી સામગ્રી આપણે સરસ રીતે સૌથી પહેલાં તો મિક્સ કરી લેવાની છે. તો સૌરાષ્ટ્રના તો ભજીયા એકદમ પ્રખ્યાત હોય છે. સૌરાષ્ટ્રના લોકોને જો રાતે ઉઠાડીને તમે પૂછો ને કે ચાલો અત્યારે આપણે કંઈક બનાવીને ખાઈએ, તો પણ સૌરાષ્ટ્રમાં સૌથી પહેલી પસંદગી તો ભજીયાની જ આવે છે. તો સરસ રીતે બધી સામગ્રી મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ મેં ખાવાના સોડા લીધેલા છે, તે આપણે એડ કરીશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે મેં આપણે અડધો લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે સોડા અને લીંબુને આપણે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું. તો ચણાના લોટને હંમેશા આપણે ચાળીને લેવાનો છે. તો આપણે લોટને એડ કરીશું અને એકદમ હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. તો મેથીના ભજીયાનો લોટ છે ને આપણે એકદમ વધારે ચીકણો નથી કરવાનો, એકદમ હળવા હાથે આ રીતના જ મિક્સ કરવાનો છે. જો તો જો વધારે ચિકાસવાળો હશે ને તો પણ ભજીયા તમારા સારા નહીં બને. તો એકદમ આ રીતના હળવા હાથે જ આપણે આ રીતના મિક્સ કરીશું. તો આ રીતનું ભજીયાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. ભજીયાનું બેટર આપણે આ રીતનું થોડુંક ઢીલું રાખીશું, જેથી ભજીયા તમારા એકદમ સોફ્ટ તૈયાર થશે.
તો તેલ પણ આપણું મીડિયમ એવું ગરમ તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક પછી એક આ રીતના ભજીયાને તૈયાર કરીશું. તો ભજીયા પાડતી વખતે થોડુંક તમે ભીનું હાથ કરી લેશો ને તો ભજીયા એકદમ સહેલાઈથી તમારા હાથમાંથી છૂટી જશે અને ભજીયા પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો આ રીતના ભજીયા એની જાતે જ ફરવા લાગે ને તો સમજી જવાનું કે બેટર આપણું એકદમ પરફેક્ટ છે. તો આ રીતના આપણે કડાઈમાં જેટલા ભજીયા સમાશે ને એટલા આપણે પાડી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ભજીયા એની જાતે જ પલટાવા લાગ્યા છે. તો એકદમ ભજીયાનું બેટર આપણું પરફેક્ટ છે. હજી આપણે ઝારાનો ઉપયોગ પણ નથી કર્યો તો પણ ભજીયા આપણા એકદમ સરસ રીતે પલટવા લાગ્યા છે. તો એકદમ હળવા હાથે આપણે ભજીયાને આ રીતના ઝારાની મદદથી આ રીતના પલટાવતા જઈશું. જો એકદમ હાઈ ગેસની ફ્લેમ હશે ને તો ભજીયા તમારા ઉપરથી લાલ કલરના થઈ જશે. જેથી જ્યારે તમે ભજીયા તેલમાં એડ કરો ને ત્યારે આપણે ગેસની ફ્લેમને લો કરી લેવાની છે. ત્યારબાદ જ આપણે ગેસની ફ્લેમને હાઈ કરવાની છે. જો આવી નાની નાની ટિપ્સ તમે ફોલો કરશો ને તો તમારે પણ ભજીયા લાલ નહીં થાય અને એકદમ સરસ ભજીયા તમારા તૈયાર થશે. તો આ રીતે આ ભજીયાને આપણે પલટાવતા જવાનું છે, જેથી બધી જ સાઈડ સરસ એવા ભજીયા તમારા પરફેક્ટ તૈયાર થાય. તો સેમ પ્રોસેસથી બીજા ભજીયા પણ આપણા મેં તૈયાર કર્યા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતે ભજીયા આપણા તૈયાર છે. તો ભજીયાને મેં અહીંયા ઝારામાંથી કાઢી લીધેલા છે.
તો ગરમા ગરમ એકદમ પોચા જાળીદાર ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એકદમ મસ્ત રૂ જેવા બન્યા છે અને સાથે મેં અહીંયા કઢી સર્વ કરી છે. તો ભજીયા સાથે કઢી પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને આજના મારા મેથીના ભજીયાની રેસીપી ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો એકદમ સુપર ટેસ્ટી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા જાળીદાર મેથીના ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.